હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું બનાવી રહી છું પાપલેટની રેસીપી. ફરીથી એકવાર બનાવવાના છે આપણે પાપલેટ. હિંગુ નથી નાખવાની, આજે આપણે નાખી ગવાર નાખીને બનાવવાની છે. તો આપણે I think આ પહેલો બ્લોગ છે ગવાર નાખીને. જોઈ શકો છો આ ગવાર. તમારે પણ આ ગવાર લેવો હોય ને તો અહીંયા હું જે તાલફડા લેવા ગઈ હતી ને એ શોપમાં મળે છે, તો તમે પણ નથી લઈ આવો. આ ગવાર છે ને બહુ જ મીઠો આવે છે, મસ્ત આવે છે. મોંઘો આવે પણ બહુ સરસ આવે ગવાર, બહુ મીઠો આવે છે, તો લેવાનું ભૂલતા નહીં. ને આજે માંડવી લાવી જો છે ને તાલફડા આવવાના છે. જો જેને કોકને કોમેન્ટ હતી કે એડ્રેસ મોકલાવો, તો મારો વિડીયો જોઈ લેજો કે અમે ક્યાંથી તાલફડા લાવ્યા, જેને જોયો હશે એને ખબર હશે. તો આજે તાલફડા આવવાના છે, તો લઈ આવજો તમે સાંજે. અને આજે છે ને મંગળવાર છે, આજે સાંજે આવવાના છે તાલફડા. તો આ વિડીયો કાલે આવશે, પણ આ તાલફડા આજે આવશે, તો લેવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ બનીએ. બધું રેડી કરી નાખું, પછી બતાવવા કે હું કેવી રીતના પાપલેટનું પાપલેટનું શાક બનાવું છું. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો. તમે શાક પાપલેટ મોર નાખ્યા, કટિંગ કરી લીધા બધા. એમાં હવે બે પાણીએ ધોઈને નિમક નાખવાનું નાખી દીધું, ઠંડા પાણીએ ધોઈને. હવે આપણે ગવાર સુધારી લેવાનો છે. આવી રીતના ગવાર સુધારી લો બધો. આપણે નાના બટકા નથી કરવા, મોટા જ રાખવાના છે. તમે પણ તાલફડા આજે આવી જાય સાંજેકના લઈ આવજો જલ્દી. મેં પાંચ પાંચનો ઓર્ડર દઈને આવીશ મેં, કેમ કે મગાવેલા છે કોઈએ. એ એ લોકોને પહેલાં પૂછી લે, એ લોકોને કેટલા જોઈએ છે. મેં પાંચનું કીધું. એક લેવું ને તો હા ફોર ફિફ્ટીનું છે. તો હવે મેં આજે કેવા આવે છે ખબર નહીં, હું આવીએ તો સાંજેકના તમને બતાવીશ પણ જરાક વિડીયોમાં. શોપનું શોપે બતાવીશ કે કઈ શોપમાં મળે છે. આવી રીતના આજે કદાચ નવા મોટા આવે તો ભાવે વધે, એનું કંઈ નક્કી નહીં, કેમ કે ભાવ તો ક્યારેક વધારે હોય ક્યારેક ઓછો હોય. જેવા તાલફડા એ પ્રમાણે લોકો ભાવ કરે. આવી રીતના આપણે બધા ગવાર સુધારી લેવાના છે. આવી રીતના કોને કોને પાપલેટનું શાક ગવાર નાખીને ખાધું છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરવાનું તો કંઈ નહીં, પણ લાઇક કરી દેવું. લાઇક ઓછા કરો, જેમ મને એમ લાઇક વધારે આપો અમને, તો અમને પણ વિડીયો બનાવવાનું મોટિવેશન મળે. આગળ વર્ષાબેન આવે છે ધાર્મિકને લઈને, એને બેઠવા જવું છે ને એટલે આવે છે. તો ધાર્મિક ભાઈ અમારે અમે રાખ્યું એને. પછી મારે જવાનું છે, એપોઇન્ટમેન્ટ છે અજયની દાંતની આજે પાછી. આજે બે દાંત કાઢવાના છે. ચાલો તો મસાલો આપણે બનાવી નાખીએ.
આ બે ચમચી, આ ત્રણ, ચાર. આજે થોડુંક વધારે લેવાનું છે, બે પાપલેટ છે એટલે. પછી હળદર, રેગ્યુલર મરચું નાખવાનું, રેડ ચીલી પાવડર. પછી હળદર નાખવાની છે. મસાલા તો સેમ જ હોય, આપણે કંઈ અલગ બનાવવાની જરૂર નથી એમાં. બે ચાર ચમચી ધાણા જીરું. હવે એને પેસ્ટ બનાવી નાખવાનું. બહુ ટાઈટ નથી રાખવાનું, થોડોક નરમ રાખવાનું. આવી રીતનું બનાવવાનું છે મસાલો આજે, જોઈ શકો છો. ચાલો, મસાલો રેડી થઈ ગયો. પહેલાં છે ને એનું ખાંડડી આવે ને, પથ્થરની આવે, એમાં મસાલો બનાવતા હતા અમારા ઘરે જે છે ઇન્ડિયામાં. ચાલો, તો મસાલા લઈ લીધા છે. ટમેટું છે, લીલી ડુંગળી છે, લસણ છે ને ધાણા છે. આજે મેં બધું વધારે લીધું છે. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ શાક. ચાલો, નાખી દેવાનું છે તેલ. આપણે અહીંયા ચાર ચાર કોરા તેલ લેવાનું છે. તેલને થવા દેવાનું છે. ચાલો, તેલ થાય પછી લસણ નાખી દેવાનું. લસણને લાલ થવા દેવાનું. ચાલો, લસણ લાલ થઈ ગયું છે, હજી થોડુંક થવા દેવાનું. ચાલો, હવે થઈ ગયું લાલ. હવે છે ને આ મસાલો એડ કરી દેવાનો છે. ચાલો, હવે ટમેટા નાખવાનું છે, પછી ડુંગળી, થોડાક ધાણા. ટમેટાનું છે ને પાણી હતું એટલે નાખ્યું મેં. ટમેટું વધારે છે, મોટું ટમેટું છે. હવે નાખવાનું છે ગવાર. હવે મસાલા ભેગો જ ગવાર એડ કરી દેવાનો છે, તેલમાં નથી પકાવવાનો. તો થોડો ગવાર નાખી દીધો. પછી નિમક નાખવાનું સ્વાદ અનુસાર. ચમચી નાની છે, તમને એમ લાગે કે બહુ નિમક નાખે તો એવું કંઈ નથી, ચમચી નાની છે એટલે તમને વધારે દેખાય. આ બધાને આપણે મિક્સ કરી લેવાનું છે.
થોડીક વાર થાય ને બધો ગવાર પાકી જાય મસ્ત. તમે છે ને મસાલામાં ગવાર પકાવો, તેલમાં પકાવો, બહુ ડિફરન્ટ થઈ જાય. તમે છે ને આવી રીતના ગવાર પકાવીને બનાવો શાક. અમે કોઈ શાક કોઈ શાકમાં ગવાર તેલમાં પકાવતા નથી, અમે મસાલામાં જ એડ કરી દઈએ. ચાલો ઢાંકી દઈએ, ધીમો કરી દેવાનો ગેસ. અહીં પાણી પણ ઉકળી ગયું છે, ચોખા ધોઈને નાખી દઉં. ચાલો તો હવે મસાલો જોઈ લો, મસાલો ગવાર પાક પાક્યો છે કે નહીં તમે જોઈ શકો છો. અહીંયા આપણો રોટલો એ પાકે છે. હવે ગવારને છે ને મિક્સ કરી નાખવાનું છે. મસ્ત મજાનો સડી ગયો ગવાર, થોડીક વાર સડવા દે હું. તો ચાલો થોડીક વાર સડવા દઈએ, બેથી ત્રણ મિનિટ ઢાંકી દઈએ પાછું. ત્યાં સુધીમાં રોટલો પણ બનીને રેડી થઈ જાય આગળ. હવે એક રોટલો બાકી છે, બે રોટલા કરવાના હતા. ભાત રેડી થઈ ગયું. હાય ધાર્મિક, હાય ધાર્મિક ભાઈ, હાય હાય કરો તો. તો ચાલો પછી બના. તો ચાલો એની મમ્મી બેઠવા ગયા. હવે હું મસાલો પાકી જાય પછી તમને બતાવવા. ચાલો તો હવે જોઈ લઈએ, ગવાર એકદમ રેડી થઈ ગયો છે. રોટલા થઈ ગયા મારા, જોઈ શકો છો ગવાર એકદમ. હવે નાખી દઈએ શાક. શાક નાખી દેવાનું. ગેસની ગેસ વધારી દેવાનો, ફાસ્ટ કરી દેવાનો ગેસ. હિંગુ કરતાં ગવાર નાખીને પાપલેટનું શાક બનાવ્યું ને તો બહુ ટેસ્ટી બને છે. તો ચાલો એને રહેવા દેવાનું છે એકથી બે મિનિટ. હવે એને ઢાંકી દેવાનું છે બે મિનિટ. ચાલો હવે પાણી નાખી દેવાનું. બે મિનિટ થઈ ગયું મસાલામાં, હવે પાણી નાખી એડ કરી દેવાનું છે. આપણે અહીંયા બે કરસામાં થોડુંક ઓછું નાખવાનું છે.
પછી અહીંયા બધા આર્મી ભાઈ મને પાછળથી માંડવી ઉડાડે છે. ચલો ના ઢાંકવા દઈએ, બાકી છે પછી બતાવું. ત્યાં સુધીમાં માંડવી માંડવી શેકી લઈએ આપણે. ચલો ઢાંકી દેવાનું છે. હવે શાક જોઈ લઈએ, બની ગયું કે બન્યું છે કે નહીં. ચાલો, શાક બનીને રેડી થઈ ગયું છે. તો એમાં નાખી દેવાનું છે ગરમ મસાલો. ચાલો, ગરમ મસાલો નાખી દીધો છે. હવે નાખવાનું છે ધાણા. ગેસ બંધ કરી દેવાનો. ચલો, તો આપણું શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો ઠંડુ પડે પછી બતાવું. ઠંડુ થઈ ગયું છે. હવે તમને હું બતાવું કલર કેવો આવ્યો છે. તો જોઈ શકો છો, પાપલેટના શાકનો કલર કેવો મસ્ત મજાનો આવી ગયો છે, કેવો મસ્ત આવી ગયો છે કલર. તો ચાલો અમે જમી લઈએ. ચાલો, પાપલેટનું શાક એકદમ રેડી થઈ ગયું છે, અમે હવે જમી લઈએ. તો ચલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.